નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ડીવાયએસપી ડીઆર પટેલની હાજરીમાં સંજેલી પોલીસે 10 ગુમ થયેલા મોબાઈલ માલિકોને સોંપ્યા. તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ સીઈઆઈઆર પોર્ટલની મદદથી રૂપિયા 2.16 લાખ કિંમતના મોબાઈલ શોધી કાઢી પરત અપાયા.
જી સાહેબ.
દાહોદ જિલ્લા પોલીસના સંજેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જીબી પરમાર તેમજ પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ નાઓએ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા એક વર્ષ દરમિયાન જે મોબાઈલ પડી ગયેલા છે અને તેમને ગુજરાત સરકારશ્રીના સીઈઆઈઆર પોર્ટલ દ્વારા મહેનત કરી અને કુલ દસેક જેટલા મોબાઈલ કિંમત રૂપિયા 2,16,000 રૂપિયાના જે ગુજરાત સરકારશ્રીના ગૃહ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણની સ્કીમ દ્વારા તમામ જે એમના મૂળ માલિકોને આજરોજ પરત કરવામાં આવેલા છે.
જી. જી.
હા, મારું નામ બામણા કલ્પેશ કુમાર દીતાભાઈ, ગામ ડુંગરા. અને હું ફતેપુરા જતો તે વખતે મારા રસ્તામાં ફોન કરી ગયેલ અને એક મહિનાની અંદર ટૂંકા સમયમાં સંજેલી પોલીસ સ્ટેશન દ્વારા મને પરત એક મહિનાની અંદર જ ફોન મળી ગયેલ છે અને સંજેલી પોલીસ સ્ટેશન સ્ટાફ અને તેમનો હું ખૂબ અભિનંદન વ્યક્ત કરું છું.
જી.
મારું નામ મુકેશભાઈ પુંજાભાઈ પ્રજાપતિ. મારા બાળકનો મોબાઈલ સંજેલીથી ખોવાઈ ગયો હતો અમારા ઘર આગળ, તો અમે લેખિતમાં અરજી આપી હતી. અરજી આપ્યા પછી સંજેલી પોલીસ સ્ટેશન દ્વારા ખૂબ જ અખાત મહેનત કરી અને મહેનત દ્વારા મોબાઈલ મેળવી આપ્યો અમને. એ બદલ સંજેલી પોલીસ સ્ટેશનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જો એમની મહેનત આવી જ રીતે આગળ વધતી રહેશે તો બહુ કોઈ મોબાઈલ ચોરવાનું કોઈ આવો પ્રયત્ન કરશે નહીં. એ બદલ ખૂબ ખૂબ આભાર. મારું નામ મુકેશભાઈ પુંજાભાઈ પ્રજાપતિ.
દાહોદ જિલ્લાના સંજેલી પોલીસ સ્ટેશન દ્વારા ગુજરાત સરકારના તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ થયેલા તથા ચોરી થયેલા મોબાઈલ ફોન શોધી કાઢી તેમના મૂળ માલિકને પરત સોંપવાની પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી ડીઆર પટેલની અધ્યક્ષતામાં આયોજિત વિશેષ કાર્યક્રમ દરમિયાન અંદાજે રૂપિયા 2.16 લાખ કિંમતના કુલ 10 મોબાઈલ ફોન તેમના સાચા માલિકોને સોંપવામાં આવ્યા હતા. આ સમગ્ર કામગીરી સંજેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જીબી પરમારના માર્ગદર્શન હેઠળ અમલમાં મુકાઈ હતી. પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન ગુમ થયેલા મોબાઈલ ફોન શોધવા માટે સતત અને સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. મોબાઈલ ફોનની શોધખોળ માટે ગુજરાત સરકારના CEIR, Central Equipment Identity Register પોર્ટલનો અસરકારક ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના માધ્યમથી મોબાઈલનું લોકેશન ટ્રેસ કરી તેને સફળતાપૂર્વક રિકવર કરવામાં આવ્યા હતા. ખોવાયેલા કે ચોરી થયેલા કિંમતી મોબાઈલ ફોન પરત મળતા નાગરિકોમાં આનંદ અને સંતોષનો માહોલ જોવા મળ્યો હતો. નાગરિકોએ સંજેલી પોલીસની ઝડપી, પારદર્શક અને અસરકારક કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ કામગીરીથી પોલીસ અને જનતા વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે અને તેરા તુજકો અર્પણ અભિયાનની લોકહિતકારી અસર ફરી એકવાર સ્પષ્ટ થઈ ગઈ છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.